દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લીંબડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉઘલ ગામની સીમમાંથી ગેરકાયદેસર દેશી હાથ બનાવટ સિંગલ બોર મઝલોડ બંદૂક સાથે એક શખ્સ ઈસમને પકડી પાડતી LCB સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધ્યક્ષ ડૉક્ટર ગિરીશ પંડ્યા સાહેબ આઈપીએસ નાઓએ સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, શરીર સંબંધિત તથા મિલકત સંબંધિત ચોરીના ગુનાઓને બનતા અટકે તેમજ નજીકના સમયમાં લોકસભાની ચૂંટણી આવનાર હોય જેથી ગેરકાયદેસર હથિયારો શોધી કાઢી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા L C B in charge inspector police inspector Shri B L Raizada સાહેબને સૂચના આપેલ, જે અન્વયે L C B in charge police inspector Shri B L Raizada સાહેબ એલસીબી સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના માર્ગદર્શન આપતા એલસીબી ટીમ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવેલ, જે દરમિયાન હકીકતના આધારે અલારકભાઈ મોહમ્મદભાઈ જંગી, જાતે ડફેર, ઉંમર વર્ષ પિસ્તાલીસ, ધંધો મજૂરી તથા સીમ રખોપુ, રહે ધંધુકા સરમુબારક દરગાહ રોડ, ડુંગરી કબ્રસ્તાનની બાજુમાં ધંધુકાવાળા પાસેથી ગેરકાયદેસર લાયસન્સ પરવાના વગર એક દેશી હાથ બનાવટની સિંગલ બેરલ મજરોડ બંદૂક નંગ એક, કિંમત રૂપિયા બે હજારના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડી આરોપી વિરુદ્ધમાં લીંબડી પોલીસ સ્ટેશન ખાતે હથિયાર ધારા મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. કામગીરી કરનાર પોલીસ અધિકારી કર્મચારી એલસીબી સુરેન્દ્રનગરના in charge police inspector Shri B L Raizada સાહેબ તથા એએસઆઈ આરજી ઝાલા તથા પોલીસ કોન્સ્ટેબલ ગોપાલસિંહ કનકસિંહ ઝાલા તથા પોલીસ કોન્સ્ટેબલ સાહિલભાઈ મોહમ્મદભાઈ સેલત, એ રીતે ટીમના ગેરકાયદેસર હથિયાર સાથે ઈસમને ઝડપી પાડવામાં આવેલ છે. Vardhman twenty four news, Bhatti Ghanshyam, Wadhwan.